ગઈકાલ સુધી જે લોકો સ્નેહા અને વિશાલના લગ્નથી રાજી હતા, આજે બધા ગુસ્સા હતા. સ્નેહાને બધા ખરાબ બોલતા હતા. મમ્મી પપ્પા પણ હવે એને ટોક્યા કરતા હતા. નાની બહેનો કાજલ અને તન્વી પણ તેની સાથે ગુસ્સામાં વાત કરતી હતી. એવું લાગતું હતું કે સ્નેહાએ એમની ખુશી છીનવી લીધી હોય. 2 દિવસથી મમ્મી સ્નેહાને કહેતી હતી, આટલું ભણી પણ શું ફાયદો, જો આટલી સમજણ ના હોય તો? વિશાલ જેવો સારો છોકરો હાથમાંથી જવા દીધો, હવે ક્યાંથી મળશે એવો? પપ્પા પણ અંદરથી બોલ્યા, એને પૂછો તો ખરા, શું થયું છે? કેમ આટલી ચૂપચાપ બેસી રહે છે? મમ્મીએ ગુસ્સામાં કહ્યું, મેં કેટલી વાર પૂછ્યું, પણ એ તો કહે છે કશું નથી થયું. તો પછી વિશાલ 4 દિવસથી કેમ નથી આવ્યો? સ્નેહાની આંખોમાં આંસુ આવી ગયા. એને કંઈ બોલવું નહોતું કે બોલવાનું મન નહોતું. મમ્મી ફરી બોલ્યા, આ છોકરીએ પોતાના હાથે જ પોતાનું નુકસાન કર્યું છે. વિશાલ જેવો સારો છોકરો, હવે હું લોકોને શું જવાબ આપીશ? સ્નેહાની નાની બહેન કાજલ પાસે આવીને પૂછ્યું, દીદી, સાચું કહેજે, તે વિશાલને શું કહ્યું? એ 3 દિવસથી આવ્યા જ નથી. મારા તો અમેરિકા જવાના સપના તૂટી ગયા. સ્નેહાને લાગ્યું કે કદાચ પરિવારને ખરેખર દુઃખ નહોતું, પણ એમને ડર હતો કે જો વિશાલ સાથે સંબંધ તૂટી જશે તો એમની વિદેશ જવાની ઈચ્છા પૂરી નહીં થાય. એક દિવસ પપ્પા ફોનમાં લગ્નની વેબસાઇટ જોઈ રહ્યા હતા અને મમ્મીને મોટેથી વાંચી સંભળાવ્યું. શિકાગોમાં કામ કરતો 28 વર્ષનો સોફ્ટવેર એન્જિનિયર, ભણેલી છોકરી જોઈએ છે. જાતનો કોઈ વાંધો નથી, જલ્દી લગ્ન થઈ શકે છે. ફોટા સાથે વોટ્સઅપ પર વાત કરો. મમ્મી પપ્પાને લાગ્યું કે સારો છોકરો મળી ગયો. બીજા જ દિવસે મમ્મીએ સ્નેહાને નવી સાડી પહેરાવી, એક સારો ફોટો લીધો અને વિશાલને મેસેજ કર્યો. એક અઠવાડિયામાં જવાબ આવી ગયો કે વિશાલ અને તેના મમ્મી પપ્પા આવતા રવિવારે મળવા આવશે. સ્નેહા તો જાણે સપનામાં ખોવાઈ ગઈ અને એ દિવસ આવી ગયો. મમ્મી ખૂબ ખુશ હતા. એકવાર છોકરો હા પાડી દે પછી તો બસ, પછી આપણે પણ બહારથી સરસ સરસ વસ્તુઓ મગાવીશું. આજકાલ તો બધા જ વિદેશથી મગાવે છે. જ્યારે સ્નેહા ચા લઈને લિવિંગ રૂમમાં આવી ત્યારે એનું દિલ જોરથી ધડકવા લાગ્યું. વિશાલ એના એક મિત્ર સાથે આવ્યો હતો. એ તો સ્નેહાને જોઈને એકદમ શાંત થઈ ગયો. આ મારી દીકરી સ્નેહા છે, પપ્પાએ કહ્યું. સ્નેહા શરમથી નીચું જોઈ રહી હતી. એને લાગ્યું કે વિશાલની નજર એના પર જ છે. ચા પીતા પીતા ઘણી વાતો થઈ. વિશાલના હસમુખા સ્વભાવથી બધા ખુશ થઈ ગયા. એણે કાજલને શિકાગો બોલાવવાનું પણ કહ્યું. મમ્મીએ પૂછ્યું, તમે થોડા દિવસ માટે જ આવ્યા છો, તો શું વેકેશનમાં જ લગ્ન કરવાનું વિચારો છો?
વિશાલે શાંતિથી કહ્યું, મારા ભાઈ આવશે પછી બધી વાત નક્કી કરીશું. લગ્નમાં બહુ ધામધૂમ નહીં કરીએ. અહીંથી સામાન લઈ જવાની પણ તકલીફ નહીં લઈએ. બધું અમેરિકામાં જ લઈ લઈશું. આ સાંભળીને મમ્મી પપ્પા મનોમન ખુશ થઈ ગયા હતા. વિશાલ જ્યારે પોતાના મિત્ર સાથે નીકળ્યો ત્યારે સ્નેહા મીઠી અનુભૂતિ લઈને ઓરડામાં આવી હતી. દિવાલ પર લાગેલા ફૂલ મિરરમાં પોતાનું પ્રતિબિંબ જોયું ત્યારે એક ક્ષણભર વિચારમાં પડી ગઈ. વિશાલે એવું તો શું જોયું હશે એમાં કે તરત જ હા પાડી દીધી? એની બહેનપણીઓ વારંવાર એને કહી ચૂકી હતી, સ્નેહા, તું બહુ સાદા લુકમાં રહે છે. જો થોડી સ્ટાઇલિશ હેરસ્ટાઇલ અને નેચરલ મેકઅપ રાખે તો તારો શ્યામવર્ણ ચહેરો કોઈને પણ ઇમ્પ્રેસ કરી શકે. એનો લાગણીશીલ સ્વભાવ જોઈને તો મમ્મી એના લગ્નની વાતે વિચલિત રહેતી, પણ આજે એને લાગ્યું કે પોતે જ પોતાને ઓછું આંકતી હતી. શ્યામવર્ણ પણ એની જાતે અનોખો આકર્ષણ ધરાવે છે. એણે હળવેથી પોતાનો ચોટલો આગળ લાવ્યો. ચોટલામાં લગાવેલું લાલ ગુલાબનું ફૂલ એને હસતું લાગ્યું. એ પણ મસ્તીથી હસી પડી. એ આનંદમય ક્ષણમાં એ હજુ બહાર આવી નહોતી કે કાજલ ઓરડામાં ઘૂસી આવી. મોટી બેન, તમે તો કમાલ છો. જીજાજી તો તમને જોઈને જ ફિદા થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. તમે એમના પર કંઈક મજાનું જાદુ તો કરી નાખ્યું હોય એવું લાગે છે. એમના આંખોથી તો એવું લાગતું હતું કે બસ તમારા જ દર્શન કરવા આવ્યા હોય. બંનેની જોડી સજતી લાગે છે. હવે જ્યારે સગાઈની ખબર ઇન્સ્ટાગ્રામ પર આવશે તો બધા સગાઓના કોમેન્ટ ફટાફટ આવશે. મુંબઈથી વિશાલના મોટાભાઈ પત્ની સાથે આવી ગયા હતા. નવમે દિવસે ફેમિલી ગ્રુપમાં મેસેજ મોકલીને બહુ સાદગીમાં સ્નેહાની સગાઈ યોજાઈ. એને લાલ કલરની સાડી અને હીરાની રિંગ પહેરાવવામાં આવી. એમના નીકળી જતાં જ તન્વીએ તાત્કાલિક સ્નેહાને ટપલી મારી, મોટી બેન, હવે તો વિશાલ જીજાજી તમારા બની ગયા. હવે અમને ભૂલી ન જશો. શરમથી લાલ થઈ ગઈ સ્નેહા બોલી, તન્વી, તું બહુ નકચડી બનતી નહીં હો. નહીં તો. નહીં તો શું મોટી બેન? હું તારી સાથે વાત પણ નહીં કરું. તો પછી મારી જગ્યાએ જીજાજી સાથે વાત કરશો? મજાક ના કર બહુ. હા હા, મનમાં તો તમે બહુ કંઈક વિચારી રહ્યા છો હોય ને, અને અહીં શરમાઈ રહેલા છો. એ ઊભી રહે તો, તારા જેવી તો લુચ્ચી, કહીને સ્નેહાએ એની પાછળ દોટ મૂકી, પણ તન્વી તો હસી હસીને આંગણામાં ભાગી ગઈ. સગાઈના ત્રીજા દિવસે સાંજે વિશાલ ઘરે આવ્યો અને બોલ્યો, સ્નેહાના વિઝા માટે ડોક્યુમેન્ટ્સ તૈયાર કરાવવાના છે. થોડા ફોર્મ પર હસ્તાક્ષર કરવાના છે.
મમ્મી પપ્પા એનો અર્થ સમજી ગયા હતા, તેથી એમણે ખુશીથી સ્નેહાને એના સાથે મોકલી દીધી. કેબમાં બેસતી વખતે સ્નેહા વિચારતી રહી, કદાચ પાસપોર્ટ ઓફિસે જવું પડશે. પણ જ્યારે વિશાલે ડ્રાઈવરને કહ્યું, "અલંકાર કાફે લઈ જાઓ," ત્યારે એને આશ્ચર્ય થયું. કાફે સુધી પહોંચતા સુધી બંને ચૂપચાપ રહ્યા. કાફેના હોલમાં એ બંને ખાલી ટેબલ પાસે ગયા. ઓર્ડર આપીને વિશાલ એના સામે બેઠેલી સ્નેહાને નિહાળવા લાગ્યો. પછી તેણે પૂછ્યું, "શું થયું સ્નેહા? એટલી મૌન કેમ છે?" એ પાસપોર્ટવાળી વાત એટલે એ થોડી ગભરાઈ ગઈ હતી. "ઓ હા, હું તો એ ભૂલી ગયો." એમ કહીને વિશાલે ખિસ્સામાંથી એક ફોર્મ કાઢ્યું અને સ્નેહા સામે મૂકી દીધું. "આ રહ્યું ફોર્મ, તું હસ્તાક્ષર કરી દે, હું પછી ઓનલાઈન ફોર્મ ભરી દઈશ." કહેતા વિશાલે પેન સ્નેહા તરફ ધરી. પેન હાથમાં લેતા સ્નેહા હળવે હસીને બોલી, "આ હસ્તાક્ષર તો તમે ઘરે પણ લઈ શકતા હતા." "હા, પણ એમ કરું તો તારી સાથે સમય પસાર કરવાનો મોકો ગુમાવી દેત. એ મેં તો બિલકુલ નથી ઈચ્છતો." અનાયાસે જ સ્નેહાના મુખ ઉપર હાસ્ય ફૂટી નીકળ્યું. તેણે વિશાલે બતાવેલી ત્રણ જગ્યાએ હસ્તાક્ષર કરી દીધા. પછી વિશાલે ફોર્મ પોતાના બેગમાં મૂક્યું અને કહ્યું, "સ્નેહા, આજે હું તને મારા વિશે બધું જ કહેવા માગું છું. તું મારી ભવિષ્યની સાથીદાર છે, પણ હજુ સુધી મારું સાચું વ્યક્તિત્વ જાણી ન શકી હોય." એ સમયે વેઇટર ટેબલ પર કોફી ને થોડા નાસ્તા મૂકી ગયો હતો. કોફીના ઘૂંટ સાથે ખાસ્સા ગંભીર સ્વરમાં વિશાલ બોલ્યો, "મારું બાળપણ થોડું જુદું રહ્યું. હું 8 વર્ષનો હતો ત્યારે મમ્મીનું અવસાન થયું. પપ્પા તો એ હુમલો ઝીલી જ ન શક્યા. પછી બહુ બીમાર રહેવા લાગ્યા. એ સમય દરમિયાન મોટા ભાઈ અને ભાભીએ ભણતરના, ઘરના ખર્ચ બધું એમણે જ ઉઠાવ્યું." વિશાલની વાત સાંભળીને સ્નેહાની આંખોમાં અશ્રુ ટપક્યા. એણે હળવેથી પોતાના હાથથી વિશાલનો હાથ શાંતિથી પકડી લીધો અને એ કદાચ કહી રહી હતી કે હું તારી પીડા સમજુ છું. પછી તો વિશાલ વાતમાંથી વાત કરતો ગયો. એમણે પોતાના જીવનના એવા ભાગોને ખોલી બતાવ્યા કે જે કોઈને પણ અત્યાર સુધી કદી જણાવ્યું નહોતું. જ્યારે ઘેર પાછા ફર્યા ત્યારે બહાર અંધારું થઈ ગયું હતું. સ્નેહાનું મન વિશાલ માટે શ્રદ્ધાથી ભરાઈ ગયું હતું. એ રાતે જ્યારે સૂતી ત્યારે એને સપનામાં પણ બસ વિશાલ જ દેખાતો હતો. હવે તો વિશાલ અવારનવાર સાંજે સ્નેહાને મળવા આવતો. ક્યારેક ઘરે મળવા આવતો તો ક્યારેક એને ફરવા લઈ જતો. શરૂઆતમાં મમ્મી થોડો વિરોધ કરવા પ્રયાસ કર્યો, પણ પપ્પાએ સમજાવતા એમણે બધું સ્વીકારી લીધું. "અરે, આજે મોડર્ન જમાનો છે. આવતા મહિને તો લગ્ન છે જ. આ વખતે સાથે સમય પસાર કરે એ ખરું. આખું જીવન સાથે જ વિતાવવાનું છે ને?" પપ્પા સમય સાથે ચાલતા શીખી ગયા હતા. દરેક મુલાકાતે વિશાલ પરિવારના દરેક સભ્ય માટે વિદેશી ચોકલેટ કે સ્માર્ટ ગેજેટ જેવી કંઈક ગિફ્ટ લાવતો.
હવે તો સ્થિતિ એવી થઈ ગઈ હતી કે દર સાંજે મમ્મી પપ્પા, કાજલ અને તન્વી સૌ વિશાલની રાહ જુએ. જેવું વિશાલના બાઇકનું હોર્ન વાગતું, તન્વી ફાટક ખોલવા દોડી જતી, કાજલ ચા બનાવવા દોડતી અને મમ્મી પપ્પા એના સ્વાગત માટે તૈયાર થઈ જતા. વિશાલ બેઠકો સુધી પહોંચે એ પહેલાં સ્નેહા તૈયાર થઈને પડદાની પાછળથી એની સામે જોઈ રહી હોય એમ લાગતું. એ દિવસો સ્નેહા માટે અત્યંત હર્ષભર્યા હતા. એક સાંજે વિશાલ સ્નેહાને પાર્ટી માટે લઈ ગયો. એ પાર્ટી એક લક્ઝુરિયસ હોટલમાં હતી, જ્યાં વિશાલના મિત્રનો બર્થડે સેલિબ્રેશન હતું. સ્નેહાએ એ દિવસે ખાસ તૈયારીઓ કરી હતી. વાળ ગૂંથીને પ્લેટ લગાવેલી, સુંદર ડ્રેસ પહેરેલી. ઘેરથી નીકળતા પહેલા એની નજર મમ્મી પર પડી. મમ્મી એની તરફ આનંદભરી નજરે જોઈ રહી હતી. સ્નેહાની રિક્ષા જ્યારે રસ્તા પર ચાલવા લાગી ત્યારે વિશાલે સ્નેહાનો હાથ ધીમેથી પકડી લીધો અને એને ઉપરથી નીચે સુધી જોઈ રહ્યો. એની આંખોમાં સંતોષ અને પ્રેમ દેખાતો હતો. વિશાલની આંખોમાં જોઈને સ્નેહાના ચહેરા પર શરમની લાલી આવી ગઈ. પાર્ટીમાં વિશાલના ઘણા મિત્રો અને ઓળખીતા મળી ગયા. જેમ જેમ સાંજ પડતી ગઈ અને અંધારું થતું ગયું, તેમ તેમ વિશાલ પોતાના મિત્રો સાથે વધુ વાતો કરતો અને હસતો હતો. સ્નેહા એક બાજુએ કેટલીક સ્ત્રીઓ સાથે બેઠી હતી, જ્યારે વિશાલ બાર કાઉન્ટર પર મિત્રો સાથે ડ્રિંક્સ પીવામાં મસ્ત હતો. કોણ જાણે કેમ સ્નેહાને બેચેની થવા લાગી. જ્યારે વિશાલ એની પાસે આવ્યો ત્યારે એણે થોડીક ડ્રિંક લીધી હોય તેવું લાગતું હતું. પણ એ સ્નેહાની અકળામણ સમજી ગયો હોય એમ દુઃખી અવાજે બોલ્યો, "મને લાગે છે તું કંટાળી ગઈ છે, પણ તું ખોટું ના સમજીશ. આવી પાર્ટીમાં ફ્રેન્ડ્સને સાથ આપવો જ પડે." સ્નેહા ચૂપ રહી. "શું વિચારે છે?" વિશાલે પૂછ્યું. "કંઈ નહીં. સાચું કહું તો મને આવી ભીડ ગમતી નથી. અમેરિકામાં મેં આવું બધું જોયું છે. હવે શાંતિ જોઈએ છે." એમ કહીને વિશાલે સ્નેહાની આંખોમાં જોયું. "ચાલ, થોડીવાર શાંત જગ્યાએ જઈએ." હોલમાં ફિલ્મી ગીતો વાગી રહ્યા હતા. વિશાલની સાથે સ્નેહા એક લોબીમાં ગઈ, જ્યાં નાના કેબિન જેવા રૂમ હતા. રૂમ ખાલી હતો. એક બેડ અને ટેબલની આજુબાજુ બે ખુરશીઓ. વિશાલે સિગારેટ સળગાવી. બંને બેઠા. વાતો ચાલી. વિશાલે સ્નેહાને ગીત ગાવાનું કહ્યું. સ્નેહા તન્વી પાસેથી વિશાલને ખબર પડી હતી કે સ્નેહા સરસ ગાય છે. ધીમેથી ગાવા લાગી. વિશાલ એના અવાજમાં ખોવાઈ ગયો. સ્નેહા ગીત ગાવામાં એટલી મશગુલ હતી કે વિશાલે ક્યારે એને હાથમાં લીધી એ પણ એને ખબર ના પડી. એના સ્પર્શથી એનું શરીર અને મન ઉત્તેજિત થઈ ગયા. વિશાલે એના કાનમાં કંઈક કહ્યું. સ્નેહા એકદમ ચોંકી ગઈ. "હા, આપણી સગાઈ થઈ ગઈ છે. થોડા સમયમાં આપણે એક થવાના છીએ, તો પછી આ દૂરી શા માટે?" પણ સ્નેહા એના હાથમાંથી છૂટીને દૂર ઊભી રહી. વિશાલ નવાઈથી બોલ્યો, "શું તે હજી મને સ્વીકાર્યો નથી? જો વિશાલ, તું મારા પ્રેમને ખોટો ના સમજતો. મેં તો તને હંમેશા મારા દિલથી જોયો છે, પણ મારો ભરોસો ના તોડતો.
જો તને મારા પર આટલો વિશ્વાસ છે તો પછી તને શું ડર છે? થોડા દિવસોમાં તો તું મારી થવાની જ છે ને? હા, થવાની છું એ સાચું, પણ હજી થઈ નથી. લગ્ન તો એક પવિત્ર બંધન છે અને જ્યાં સુધી લગ્ન ના થાય ત્યાં સુધી આવી વાતો પણ સારી નથી. પણ એવું કરવાનું તો વિચારાય જ પણ કેમ? સ્નેહા, મને એ પાપ પુણ્ય બહુ ખબર નથી. હું તારો થનારો પતિ છું. બહારના દેશોમાં તો છોકરીઓ થોડી ઓળખાણમાં જ બધું આપી દેતી હોય છે. તો તમારે કોઈ વિદેશી છોકરી સાથે જ લગ્ન કરવા જોઈએ. સ્નેહાએ તરત જ કહી દીધું. એ જ પળે સ્નેહા ફટાફટ રૂમની બહાર નીકળી ગઈ. વિશાલ એની પાછળ હતો. ગુસ્સામાં તો હતો જ, પણ એનો ચહેરો ઉતરી ગયેલો લાગતો હતો. બહાર હોલમાં પાર્ટી ચાલુ હતી. સ્નેહાને હોલમાંથી બહાર જતી જોઈને વિશાલ પણ એના ફ્રેન્ડ્સને બાય કહી બહાર આવ્યો. સ્નેહાએ ઈશારો કર્યો એટલે એક રિક્ષા પાસે આવીને ઊભી રહી ગઈ. સ્નેહાની સાથે વિશાલ પણ રિક્ષામાં બેસી ગયો. એ ગંભીર સમયમાં કોઈને કંઈ બોલવું ઠીક ના લાગ્યું. બંને બાજુ બાજુમાં ચૂપચાપ બેસી રહ્યા અને રિક્ષા રસ્તા પર સ્પીડમાં જતી રહી. 15 મિનિટમાં જ રિક્ષા સ્નેહાના ઘર પાસે પહોંચી ગઈ. સ્નેહા જેવી રિક્ષામાંથી નીચે ઉતરી કે તરત જ વિશાલે રિક્ષા આગળ ચલાવી દીધી. કદાચ એ સ્નેહાથી બહુ ગુસ્સે હતો, પણ સાચી વાત તો એ હતી કે સ્નેહા પણ એનાથી ખૂબ નારાજ હતી. વિશાલ આમ રિસાઈને જતો રહ્યો એનું એને જરાય દુઃખ નહોતું, પણ પોતે જે વિચાર્યું એનાથી એને અંદરથી ખરાબ લાગી રહ્યું હતું. સ્નેહા ઘરમાં ગઈ ત્યારે સૌથી પહેલાં એ મમ્મીને ભેટી, પણ સીધી જ પોતાના રૂમમાં ચાલી ગઈ. એના વર્તનથી મમ્મીને થોડી શંકા ગઈ. એમણે ખુલ્લા દરવાજામાંથી બહાર રસ્તા પર જોયું. શાંતિ સિવાય કંઈ નહોતું. મમ્મી પણ સ્નેહાની પાછળ પાછળ એના રૂમમાં આવ્યા. સ્નેહા, આજે વિશાલ કેમ અંદર ના આવ્યો? સ્નેહા ચૂપચાપ પલંગમાં ઊંધી પડી રહી. એની આંખોમાંથી આંસુઓ ટપકવા લાગ્યા હતા. એ વિચારી રહી હતી કે જેને એ આટલો પ્રેમ કરતી હતી, જેને એ પોતાના હસબન્ડ તરીકે મેળવવા માંગતી હતી, એનામાં આટલી પણ સમજણ ના હોય. સ્નેહાના આ અચાનક ચૂપ થઈ જવાથી મમ્મી ગભરાઈ ગયા. એમણે એક પછી એક ઘણા સવાલો પૂછી નાખ્યા. એમનો અવાજ સાંભળીને પપ્પા પણ રૂમમાં આવી ગયા. કાજલ અને તન્વી પણ દરવાજા પર ઊભા ઊભા શું થયું છે એ સમજવાની કોશિશ કરી રહી હતી. બધાના મનમાં એક જ સવાલ હતો, સ્નેહાએ વિશાલને શું કામ નારાજ કર્યો? હવે સ્નેહા એ બધાને શું કહે? મમ્મી અને પપ્પાને કેવી રીતે કહે કે એમનો થનારો જમાઈ એને લગ્ન પછી મળનારા બધા હકો લગ્ન પહેલાં જ માગે છે? એ કેવી રીતે બોલે કે ઇન્ડિયન કલ્ચરમાં ઉછરેલી છોકરી સામે વિશાલે કેટલી ખરાબ અને નીચી વાત કરી હતી? એ કેવી રીતે કહે કે એનો ફ્યુચર હસબન્ડે એને પણ બહારના દેશોની છોકરી જેવી જ માની લીધી હતી?
મમ્મી અને પપ્પા એના પર કેટલો બધો ભરોસો કરતા હતા. એ વિશ્વાસને કારણે જ તો મમ્મી પપ્પા એને વિશાલ સાથે જવા દેતા હતા. એ એમના વિશ્વાસને કેવી રીતે તોડે? એણે પણ વિશાલને પર પૂરો ભરોસો રાખ્યો હતો, કેટલો બધો પ્રેમ આપ્યો હતો, પણ બધું વ્યર્થ ગયું. એ વાત તો પાકી હતી કે વિશાલ દરેક રીતે એનાથી સારો હતો. એણે સ્નેહાને પસંદ કરીને એની જિંદગીમાં ખુશીઓ લાવી દીધી હતી. પણ વિશાલની બધી ઈચ્છાઓ એ લગ્ન પહેલાં પૂરી કરવા માટે જરાય રાજી નહોતી. એ જ કારણે વિશાલે એને ઘરે આવવાનું બંધ કરી દીધું હતું. એ ચૂપચાપ રહેતી હોવાથી ઘરમાં બધા જ ટેન્શનમાં હતા. બધા સાંજ પડતા જ વિશાલની રાહ જોતા હતા. પણ સ્નેહાને ખબર હતી કે હવે એ ક્યારેય નહીં આવે, કારણ કે એણે જાણી જોઈને એને ખૂબ નારાજ કર્યો હતો. 5 દિવસ તો આમ જ નીકળી ગયા. આ દરમિયાન સ્નેહા ભાગ્યે જ રૂમની બહાર નીકળી. એ સાવ એકલી પડી ગઈ હતી. ઘરનું વાતાવરણ પણ એના લીધે ભારેખમ થઈ ગયું હતું. એક દિવસ એ નજીકમાં રહેતી એની ફ્રેન્ડને ત્યાં થોડીવાર બેસવા ગઈ હતી. સાંજ પડી એટલે એ ઘરે આવીને પોતાના રૂમમાં ગઈ તો અચાનક જ એની નજર પલંગના ઓશિકા પર પડેલા એક બંધ કવર પર ગઈ. કવર પરના અક્ષરો એના માટે સાવ નવા હતા. ચિઠ્ઠી પર એનું નામ લખેલું હતું. કદાચ એટલે જ એ ઘરે નહોતી ત્યારે આવેલો પત્ર એના રૂમમાં આવી ગયો હતો. પત્ર ખોલીને સૌથી પહેલાં એણે પત્ર લખનારનું નામ વાંચ્યું. આ વિશાલ. એનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. એણે ઉતાવળે પત્ર વાંચવાનું શરૂ કર્યું. ડિયર સ્નેહા, હું તને ઘરે મૂકીને જેવો ઘરે પહોંચ્યો કે તરત જ શિકાગોથી એક ફ્રેન્ડનો મુંબઈ પહોંચવાનો મેસેજ આવ્યો. મારે એ જ રાતની ટ્રેનમાં મુંબઈ જવું પડ્યું. રસ્તામાં જ આ પત્ર લખી રહ્યો છું, જે મુંબઈ પહોંચતા જ પોસ્ટ કરી દઈશ. મને પાક્કી ખાતરી છે કે કાગળ તને ટાઈમસર મળી જશે અને તું મારી ભૂલ વિશે ખોટું નહીં વિચારે. સાચું કહું તો મેં બહારના દેશોમાં રહીને લોકોમાં એટલું બધું ખરાબ જોયું છે કે એ વિચારીને જ મન ખરાબ થઈ જાય છે. મને ખરેખર તું મારા જેવી જ લાગી હતી. તે દિવસે કદાચ તે મારી જીદ સામે હા પાડી દીધી હોત તો કદાચ મારા મનમાં એવો વિચાર આવત કે શું તારા જીવનમાં હું જ પહેલો પુરુષ હતો? તારા સંયમ અને તારા વિચારોએ મારું દિલ જીતી લીધું છે. આજ સુધી હું તને પસંદ કરતો હતો. હવે તો તને મારા દિલમાં સાચવીને રાખીશ. તારા વિચારોનું હંમેશા માન રાખીશ. હું પરમ દિવસે સવારે પાછો આવી રહ્યો છું. રાહ જોજે. બસ, તારો વિશાલ. મેસેજ વાંચીને સ્નેહાના હોઠો પર સ્મિત આવી ગયું. એ વખતે એનો ચહેરો જોઈને કોઈ પણ કહી શકે કે આ સ્મિતની પાછળ ધીરજ, જીત અને ગર્વની લાગણી છુપાયેલી હતી. આખી રાત એ બેચેનીથી પડખા બદલતી રહી. નવી સવાર એના જીવનમાં નવો અનુભવ લઈને આવી હતી. આખો દિવસ શાંતિથી પસાર થયો. એણે કોઈને કંઈ કહ્યું નહીં. સાંજે સરસ તૈયાર થઈને પોતાની સૌથી ગમતી સાડી પહેરી. ત્યાં જ એના રૂમમાં તન્વી આવીને બોલી, મોટી બહેન, શું છે? આમ તૈયાર થઈને કોની રાહ જુઓ છો? એ ધીમેથી હસીને બેસી રહી. મને તો ખબર જ હતી કે તમે વિશાલની રાહ જોતા હશો, તન્વી હસતા હસતા બોલી. પણ તને કેવી રીતે ખબર પડી? સ્નેહાની આંખોમાં કુતૂહલ દેખાયું. એ તન્વી સામે આશ્ચર્યથી જોઈ રહી. કાલે એ મેસેજ તમારા રૂમમાં મૂક્યો એ મેં જ મૂક્યો હતો ને? તમે વાંચતા હતા ત્યારે મેં તમને સંતાઈને જોઈ લીધા હતા. તમે મેસેજ વાંચી લીધા પછી એને કિસ પણ કર્યો હતો. ત્યારે જ મને ખબર પડી ગઈ. બોલો, મારું અનુમાન સાચું છે કે નહીં? ઓહ, તો તું મારી જાસૂસી કરતી હતી? સ્નેહા હસતા હસતા ખોટો ગુસ્સો કરીને એની પાછળ દોડી. પણ તન્વી તરત જ દાદરા તરફ ભાગી ગઈ. પછી એ પહેલા પગથિયે ઊભી રહીને બોલી, બધું તો ઠીક છે, પણ કંઈક મિસિંગ છે. એ શું? તારા વાળ, ચોટલા વગર. સ્નેહાએ જોયું તો તન્વીના હાથમાં મોગરાના તાજા ફૂલોની વેણી હતી. ત્યાં જ તન્વીએ યાદ આવ્યું કે વિશાલને એના વાળ બહુ ગમે છે. આગળ વધીને તન્વીએ ધીમેથી વેણી અને તેના ચોટલામાં લગાવી દીધી. પણ એનું ધ્યાન ત્યારે તૂટ્યું જ્યારે નીચેથી કાજલનો અવાજ આવ્યો. નીચે કાજલ જોરથી બોલતી હતી, મમ્મી, વિશાલ આવી ગયા. આ સાંભળીને સ્નેહા ફટાફટ બાલ્કનીમાં દોડી ગઈ. દીવાઓના પ્રકાશ આખા વાતાવરણને સુંદર બનાવી રહ્યો હતો. સ્નેહાની નજરમાં વિશાલ દેખાયો. વિશાલ રિક્ષામાંથી ઉતરીને ઘર તરફ આવી રહ્યો હતો અને એના welcome માટે મમ્મી અને પપ્પા દરવાજા પર આવીને ઊભા હતા. મિત્રો, આ વાર્તામાં આપણને સ્વાભિમાનનું મહત્વ સમજાવે છે. સ્નેહાએ દર્શાવ્યું કે પ્રેમમાં સીમાઓ જરૂરી છે. ઇજ્જત અને સંસ્કાર કરતાં કોઈ સંબંધ મોટો નથી. જો આ વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આભાર. કોમેન્ટ જરૂરથી કરજો.